અને હવે ભાવનગરની વાત કરીએ તો પાલીતાણાના શેત્રુંજી ડેમની સપાટીમાં વધારો થયો છે. પાલીતાણા ખાતે આવેલું શેત્રુંજી ડેમ નેવું ટકા જેટલો ભરાઈ ગયું છે. ભારે વરસાદથી શેત્રુંજી નદીમાં પાણીની પુષ્કળ આવક થઈ રહી છે. શેત્રુંજી ડેમમાં હાલ પંચાણું હજાર છસો સાહીઠ ક્યુસેક પાણીની આવક ચાલુ છે. શેત્રુંજી ડેમની સપાટી બત્રીસ પોઈન્ટ એક ફૂટ ઉપર પહોંચી છે અને શેત્રુંજી ડેમ ઓવરફ્લો થવામાં માત્ર હવે થોડુંક જ ઇંચ બાકી રહી છે. ડેમ ભરાતા સાવચેતીના ભાગરૂપે લોકોને સાવધાન કરવામાં આવી રહ્યા છે. ડેમની સપાટી બત્રીસ પોઈન્ટ એક ફૂટ પર પહોંચી છે અને માત્ર ત્રેવીસ ઇંચ જો વરસાદ થઈ જશે તો ત્રેવીસ ઇંચમાં આ શેત્રુંજી ડેમ ત્રેવીસ ઇંચ પછી ઓવરફ્લો થવાની શક્યતા છે. તળાજા, પાલીતાણાના ગામડાઓને હાલ તો સાવધાન કરવામાં આવે છે. નદી કાંઠાના ગામના લોકોને પણ નદીના પટમાં ન જવા માટે અપીલ કરવામાં આવી છે. વધુ જાણકારી સાથે મારી સાથે જોડાઈ ગયા છે ભાવનગરથી સંવાદદાતા કૃણાલ બારડ. કૃણાલ, શેત્રુંજી ડેમ ઓવરફ્લો થવામાં હવે માત્ર ત્રેવીસ ઇંચ બાકી છે. શેત્રુંજી નદીમાં પાણીની આવક વધી છે અને બીજી તરફ ભારે વરસાદ સતત વરસી રહ્યો છે. શું પરિસ્થિતિ અત્યારે ત્યાં આપ જોઈ રહ્યા છો?
બિલકુલ માનસી, ભાવનગર માટે સારા સમાચાર છે. પ્રથમ વરસાદે જ ભાવનગરનો શેત્રુંજી ડેમ છે તે ઓવરફ્લો થયો છે. વીસ દરવાજા છે તે ખોલી દેવામાં આવ્યા છે. બિલકુલ સીધા દ્રશ્યો બતાડી રહ્યા છીએ. ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન આ શેત્રુંજી ડેમના વીસ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. ઉપરવાસ પડેલા સારા વરસાદના પગલે ચોક્કસથી નવા નીરની આવકની સાથે શેત્રુંજી ડેમના વીસ દરવાજા છે તે ખોલી દેવામાં આવ્યા છે. ભાવનગર જિલ્લાના જે ખેડૂતો છે તેની માટે પણ સારા સમાચાર છે. ઉપરવાસમાં જે પ્રમાણે સારો વરસાદ પડ્યો અને તેના કારણે ચોક્કસથી શેત્રુંજી ડેમના વીસ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. આપણી સાથે શેત્રુંજી ડેમના કાર્યપાલક ઇજનેર આશીષ બાલધિયા છે તે જોડાયા છે આપણી સાથે. એમની સાથે સીધો સંવાદ કરશું. સાહેબ, શું કહેશો, ઓવરફ્લો થઈ ગયો પ્રથમ સિઝનના પહેલા વરસાદમાં, શું કહેશો?
ઉપરવાસમાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ તેમજ જેસર તાલુકો, પાલીતાણા તાલુકા, ગારિયાધાર તાલુકા અને અમરેલી જિલ્લાના સારા વરસાદને કારણે પ્રથમ વરસાદમાં જ તે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે. હાલ શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવેલ છે, જેમાંથી અઢારસો ક્યુસેકનો પ્રવાહ પસાર થઈ રહેલ છે.
નીચાણવાળા કેટલા ગામો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે, તેની શું સ્થિતિ છે?
ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના પાંચ ગામો તેમજ તળાજા તાલુકાના બાર ગામોને એલર્ટ કરવામાં આવેલા છે. હાલમાં ત્યાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી નથી. તેમને બે કલાક અગાઉ જ તે માનનીય કલેક્ટરશ્રી દ્વારા જાણ કરી અને તંત્ર દ્વારા તેમને એલર્ટ કરી દેવામાં આવેલા છે.
ચોક્કસથી જે નીચાણવાળા વિસ્તારો છે તેને અગાઉ જ એલર્ટ કરી દેવામાં આવ્યા હતા, જેમાં પાંચ પાલીતાણાના જે ગામો છે, નીચાણવાળા વાસના જે ગામો છે તે ને લઈને અને બીજા જે તળાજાના અન્ય જે ગામો છે તે ગામોમાં પણ કહી શકાય કે એલર્ટનો મેસેજ પસાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ માનસી, કહી શકાય કે ભાવનગર જિલ્લાના જીવાદોરી સમાન એવા શેત્રુંજી ડેમના વીસ દરવાજા છે તે ખોલી દેવામાં આવ્યા છે. જોકે આ જે શેત્રુંજી ડેમ છે તે ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે, કેમ કે આ શેત્રુંજી ડેમ મારફતે જે ખેડૂતો જે છે તે ખેડૂતોને પિયત માટે પાણી આપવામાં આવતું હોય છે અને તેને જ લઈને પ્રથમ સિઝનના વરસાદમાં જ જે છે તે શેત્રુંજી ડેમ છે તે ઓવરફ્લો થયો છે. બીજી તરફની વાત કરીએ તો સમગ્ર ભાવનગર શહેર અને પાલીતાણા શહેરને પીવાનું પાણી જે છે તે પૂરું પાડતો આ ડેમ છે અને પીવાની સમસ્યા પાણીની જે છે તે મહદઅંશે હલ થશે. બીજી તરફની વાત કરીએ તો શેત્રુંજી ડેમના વીસ જે દરવાજા ખોલી દેવામાં આવ્યા છે તેનાથી ભાવેણાવાસીઓની સાથે કહી શકાય કે ખેડૂતો જે છે તે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. માનસી.
જી કૃણાલ, બિલકુલ આભાર આપનો. એટલે હાલ શેત્રુંજી ડેમના વીસ દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. તળાજા, પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારના લોકોને પણ સાવધાન કરવામાં આવ્યા છે. આ સાથે જ નદી કાંઠાના ગામના લોકોને નદીના પટમાં ન જવા માટે પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.